સમાચાર વડોદરાથી મળી રહ્યા છે, જ્યાં દિવાળી શૃંખલાને લઈ બેઠક યોજવામાં આવી રહી છે. દિવાળીના શૃંખલા પર્વને લઈ ઉત્સાહનો માહોલ છે. આ તરફ જ્વેલર્સ, આંગળીયા પેઢીના સંચાલકો અને વેપારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. જીપીએસ સિસ્ટમ અને સીસીટીવી કેમેરા લગાવવાની પણ સૂચના આપવામાં આવી છે. ખાનગી સિક્યોરિટી ગાર્ડ તૈનાત કરવા પણ સીપીએ આદેશ આપી દીધા છે.
પોલીસ દ્વારા આ વખતે એડવાન્સમાં પંદર દિવસ પહેલાં જે સૂચનાઓ આપેલી છે, ખૂબ સારું કામ છે. દર વર્ષ કરતાં આ વખતે થોડું વહેલું છે, એટલે અમે પબ્લિક માટે સારું છે, વેપારીઓ માટે પણ સારું છે, એમાં બંનેને ફાયદો છે. એને જીપીએસ કીધું છે, તમે માલસામાન લઈ જતા હોય તો એમાં જીપીએસ રાખો, પબ્લિકની કોઈ પણ તમને ઓલી લાગે શંકાસ્પદ તો અમને જાણ કરો, ને સીસીટીવી કેમેરા બંધ હોય તો ચાલુ રાખવાની સૂચના આપેલી છે.
ઘણી આ વખતે જે એડવાન્સ સૂચનાઓ એમને જાણ કરવામાં આવી છે, જે દર વખત જો દિવાળીના લાસ્ટ વીક કરતાં આ વખતે ઘણી એડવાન્સ છે. જેમણે અમને એ રીતે પણ કીધું છે કે જે તમે માલ સામાનની કોઈ હેરાફેરી કરો કે આ છે તે છે, તો એ વખતે એ દરમિયાન તમારે જે જીપીએસ સિસ્ટમ છે અથવા તમારે જે નજીકના આજુબાજુના જે કેમેરા કોઈની બી દુકાનના જો કદાચ બંધ હોય તો એ બધી વસ્તુ ચાલુ કરવાની, એક્ટિવ રાખવાની અને પોલીસ તંત્ર દ્વારા ઘણો બધો સારો સપોર્ટ પણ છે.